મહેસાણામાં બાબાખાન દ્વારા દલિત મુસ્લિમ એકતા બતાવાઈ. બાબાખાન બાબી દ્વારા એકતા માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરાયું હતું. રેલીમાં એકતા દર્શાવવા કેમ્પનું આયોજન બાબાખાન બાબી દ્વારા કરવામાં આવ્યું હતું. એઆઈએમઆઈએમ ગુજરાત પ્રદેશ પ્રમુખ સાબિરભાઈ કાબલી સાહેબ આદેશ અનુસાર ગુજરાત સહમંત્રી બાબા ખાન બાબીએ મહેસાણા દલિત મુસ્લિમ એકતા બતાવાઈ. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે મહેસાણામાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી માટે સેવા કેમ્પનું આયોજન કરી એમવાયએસના પ્રમુખ અને એઆઈએમઆઈએમ ગુજરાત પ્રદેશના સહમંત્રી બાબાખાન બાબી દ્વારા દલિત મુસ્લિમ એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. રેલીના રૂટ પર શાક માર્કેટ રોડ ખાતે એમવાયએસના કાર્યકરો દ્વારા રેલીમાં ભાગ લેનાર માટે ઠંડા પાણીનું સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પથી લોકોને મોટી રાહત મળી હતી. આ સેવા કેમ્પથી મહેસાણામાં દલિત અને મુસ્લિમ સમુદાય વચ્ચે વધતી એકતાનું પ્રતીક છે. બાબા ખાન બાબી દ્વારા આપવામાં આવેલ સંદેશ અને આ બંને સમુદાયોના લોકોને એકજૂથ રહેવા અને સામાજિક ન્યાય માટે સંઘર્ષ કરવા માટે પ્રેરણા આપશે.